Halvad શહેર તેમજ ગ્રામ્ય પંથકમાંથી રેતી ભરેલા પાસ પરમિટ વગરના પસાર થતા વાહનો સામે પોલીસ દ્વારા અવારનવાર કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે ફરી એક વખત હળવદ શહેરમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સર્કલ પાસેથી રેતી ભરેલું નંબર પ્લેટ વગરનું ટ્રેક્ટરને પોલીસે ઝડપી પાડીને ડિટેન કરીને ખાણ ખનીજ વિભાગને મેમો માટે જાણ કરી હતી. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, હળવદ પોલીસ મથકના પીએસઆઈ વાયપી વ્યાસ દ્વારા હળવદ શહેરમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સર્કલ પાસેથી પસાર થતું નંબર પ્લેટ વગરના લાલ કલરના મહિન્દ્રા ટ્રેક્ટર, જેના ડ્રાઈવર ટીનાભાઈ નાગરભાઈ ઝંઝવાડિયાને અટકાવીને પાસ પરમિટ માંગતા તેની પાસે નહીં મળતા ટ્રેક્ટર ડિટેન કરીને ખાણ ખનીજ વિભાગને મેમો માટે જાણ કરી હતી. તો સાથે જ હળવદ પોલીસ દ્વારા સતત રેતી ખનન કરતા વાહનોને પકડી પાડતા રેતી ખનન કરતા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. તો જવાબદાર વિભાગને પોતાની નૈતિક જવાબદારી વિશે પણ પોલીસે ભાન કરાવ્યું હતું.